સર્વોદય મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે મહિલા દિનની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ખાસ કરીને વાનગીની સ્પર્ધા યોજવામાં આવી હતી. બહેનોએ અભૂતપૂર્વ વાનગી બનાવી. રસિક વિસાવડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સુરતના સર્વોદય મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ નેહલ. હવે જોઈએ રસિક વિસાવડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સુરતના સર્વોદય મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ સ્નેહ સંકુલ પ્રતિષ્ઠાન ટ્રસ્ટના સહયોગથી વિશ્વ મહિલા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આત્મનિર્ભર બહેનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને પૌષ્ટિક વાનગીઓને લઈને ડેમો માસ્ટર શેફ નીલમ કોઠારી, અંકિતા કોઠારી દ્વારા સ્પિનિચનો ચેવડો અને કેરેટ મિલ્ક પુડિંગની પૌષ્ટિક વાનગી બહેનોને શીખવાડવામાં આવી હતી. તમામ બહેનોએ ખૂબ રસપૂર્વક આ વાનગી શીખી હતી અને વાનગી જાતે બનાવવાનો નિર્ધાર કરવામાં આવ્યો હતો અને આત્મનિર્ભર બનવાનો પણ બહેનોએ આ મહિલા દિન નિમિત્તે નિર્ધાર કર્યો હતો.
મારું નામ નીલમ કોઠારી છે. હું માસ્ટર શેફ છું અને આજે મને સર્વોદય મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બોલાવવામાં આવી છે. લેડીઝોને હેલ્ધી વાનગી શીખડાવી અને હું એ લોકોને એક લાઈવ ડેમો આપવા માગું છું.
કેવા પ્રકારની વાનગી બનાવી છે અને મહિલા દિવસની ઉજવણી કરી?
હું આજે એ લોકોને સ્પિનચ ચેવડો અને કેરેટ મિલ્ક પુડિંગ બનાવવાની છું અને જે ઓછા ખર્ચામાં સારું ને પૌષ્ટિક બની શકે એ રીતનું હું શીખડાવવાની છું એ લોકોને.
મહિલા દિનની સાથે ઉજવણી પણ કરી રહ્યા, શું મહિલાઓને શું તમારા વતી એક મેસેજ રહેશે?
મારા વતી મહિલાઓને એ જ મેસેજ રહેશે કે ગમે ત્યારે પણ કંઈ પણ તમારે મુશ્કેલી આવે તો જીવનમાં હારી નહીં જવાનું, એનો સામનો કરી અને આગળ વધતા રહો તમે લોકો.